બોટાદ પોલીસ દ્વારા રેલ્વે સ્ટેશન પર સઘન ચેકિંગ. થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ દ્વારા શહેર અને જિલ્લામાં ઠેર ઠેર ચેકિંગ. બોટાદ રેલ્વે સ્ટેશન પર DYSP, PI, PSI, SOG, LCB સહિતનો સ્ટાફ તૈનાત. Metal detector squad, sniffer dog squad સાથે સશસ્ત્ર પોલીસ કાફલા દ્વારા તપાસ. સ્ટેશન પર આવતા જતા મુસાફરો તેમજ મુસાફરોની બેગની ચકાસણી કરાઈ.
સમગ્ર ગુજરાતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને ધ્યાને રાખીને માનનીય ડીજી સાહેબ, ભાવનગર રેન્જ આઈજી સાહેબ તથા બોટાદ જિલ્લા એસપી સાહેબની સૂચનાથી જે વધુ ભીડભાડવાળા વિસ્તાર છે, જેવા કે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તથા જ્યાં અસામાજિક તત્વોનો વધુ બેસાડો રહેતો હોય છે, ત્યાં ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. તે અનુસંધાને આજે બોટાદ સિટીના રેલવે સ્ટેશન ખાતે Botad S O G, Botad town police station, આરપીએફની team, બીડીડીએસની team દ્વારા ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલ છે.